હર્ષદભાઈ, ક્યાં સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ
શું હતું બોલો?
કમિંગ સૂન છે જી.
પણ હવે દેખાડવાની નથી.
બાવળિયા હલવાણા. ગૌશાળાની અંદર જઈ અને પછી આપણે ચેક કરવાનું છે લાડાને ચેક કરી અને એના પછી કઈ કઈ ગાયો ફળ્યો એ બધું અત્યારે જોવાનું છે ને. આજે જ થઈ ગયા પતરા ફીટ કે કાલે હતા? આજે જ? ના ના, એમ તો હોજો છે હો. જો તો આર્યા નાની મતર મોટી મતર કોઈ આ ફળે ને હોય ઉ ગાય સરસ હોય, એમાં બચ્ચું આવશે સારું. એકનું નામ છે ટબી, ભૂરી મોટી, ભૂરી નાની, ધોર બે આંચરી ગાય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી અને નાસ્તો કરતાં કરતાં કરી છે. ચેતનભાઈ અને હર્ષદભાઈ અને આપણે બધા સવારના પોરમાં ગૌશાળાએ બધું કામ કરી ઓકે કરી અને આવી ગયા ઘરે. એટલે હવે નાસ્તો પાણી કરી લઈએ, બરાબર ને ચેતનભાઈ? કેમ સૌ?
બરોબર. જય ઠાકર.
શું જય ઠાકર, જય ઠાકર. હર્ષદભાઈ, ક્યાં સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ
શું હતું બોલો?
કમિંગ સૂન છે જી, ટૂંક સમયમાં આવશે, વાર લાગશે થોડી.
બે દિવસથી મને કહે છે કે એક સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે. તો હવે મેં કહી દીધું કે સરપ્રાઈઝ આવી ગઈ છે બધા મિત્રોને, બરાબર? તો બતાવવું પડે ને સરપ્રાઈઝ
બતાવો પણ બધા સરપ્રાઈઝ જોઈએ તો લીકેજ રાખો હો.
ના, થોડાક ટાઈમમાં લઈ આવશું, હજી વાર લાગશે પણ આવશે, મજા એવું છે, થોડીક વાર લાગશે.
હવે એમ ને.
જાળવી જાળવી નો
હું તો વાટ જોતો હતો, મેં કીધું અત્યારમાં કંઈક હશે, પણ હા મેં કીધું
સરપ્રાઈઝ છે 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 સરપ્રાઈઝ તો છે, પણ હવે કઈ વાંધો નહીં.
ના ના
બધા આપણા શું કહેવાય ને સબસ્ક્રાઈબરોને કહી દો કે સરપ્રાઈઝ ઓલી સરપ્રાઈઝ તો ટોપ છે, પણ હવે દેખાડવાની નથી.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ. બાવળિયા હલવાણા.
એક બહુ દાંત ન કરતા.
ના ના, સરપ્રાઈઝ છે જ, પણ ટૂંક સમયની અંદર તમને જોવા મળશે. સરપ્રાઈઝ તમારા માટે પણ સરપ્રાઈઝ જ છે ને આપણા માટે પણ સરપ્રાઈઝ જ રહી ગયું. જે આજે જોવાનું હતું એ તો બધું ફેલ ગઈ છે આખી મહેનત, પણ ટૂંક સમયની અંદર બધું જોશું નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં.
નહીં જ્યારે સમય આપ, હા Next time.
Next time, next time.
લો લો સચિનભાઈ, જો જો તાણ કરો થોડી.
ના મારે બસ હવે.
ના ના, લો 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 પૌવા.
એ બસ બસ, એ બસ બસ બસ,
ઘણા નહીં ગયા,
એ બસ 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 બસ, એ રેવા દીજો રેવા દીજો, હવે હવે નહીં.
બાકી આપણી ગાયો કરે લઈ જવી છે બારે હવે વગડામાં.
તો માથા ફરેલ ધકે તો થાય ને.
આ હર્ષદભાઈ કંઈ ગોઠવી નાખશે એ તો.
કરો કરો કંઈ કરો,
હમણાં લઈ જાય થોડાક ટાઈમમાં.
પાકડી ગાયો હાલી જાય ને તો શું છે કે 4-1 મહિના અહીંયા ટૂંકા થઈ જાય ને, પ્લસ વગડાનું ખાય ને બધું કાં થાય ને, આમ આમ કહીએ ને કે આટલું લોહી ચડે, આટલું અડધો ફૂટ.
ટૂંકા થઈ જાય. હા તો પતી ગયું ગાડી.
પછી ગારો બે વેત
આમ કે
બે વેત લોહી ચડી જાય તો ક્યાં જાય?
જીગાને કોઈ વિડીયોમાં
ફૂટ ફૂટ હાઈટ વધી જાય. હે હોજી
આવી વાત કરી ને જીગાને વિડીયોમાં રખાય, ભારી મજા આવે.
જીવો આવે ને, પણ હવે એ હું કામ વાળો માણસ.
મીડિયામાં મૂંઝાઈ જાય થોડો.
વિડીયો ઉતારવાનું કેવું ને તમે તો મારી ના ધોઈને આમ પાછી પાછી, હા તૈયાર થઈને હો.
તૈયાર થઈને આવે ની. હમ હમ
અને પાછો કેવો ખબર સાલ બાલ લેતો આવે.
ના ના વાંધો નહીં. એ તો પાછો આપણે ક્યારેક જોશું, ગાયો લઈને જશું તો કદાચ એ ભેગો આવવાનો છે, તો ત્યાં જોવાનું છે. અને બાકી મેન વાત તો એ હતી કે સરપ્રાઈઝ છે, એ સરપ્રાઈઝ જ રહી ગઈ. એ આગળ નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ આવશે ત્યારે જોશું. અને બાકી નાસ્તો કરી લેવી વ્યવસ્થિત ને પછી જાય પાંજરાપોળ. પાંજરાપોળ જઈ અને જોશું કાંઈ નવું કામ હશે તો એ, નહીં તો આજે બપોર પછી છે ને લાડાથી જેટલી ગાયો પાંજરાપોળની ગૌશાળામાં ફળી ને એ બધી માહિતી દેવાની છે આજે. એટલે આપણી પાસે માહિતી આવી જાય.
તમે લિસ્ટ બીસ્ટ બનાવ્યું એમ?
લિસ્ટ ને. એટલે એ બધું આજે આપણે જોશું.
એમાં બે ત્રણ તો હજી છે આખા, કેમ કાઢતા નહીં બાર?
એ હું પાકડી ગયો એમાં.
જાડે લાડાનો રિઝલ્ટ આવવા દેજો.
હું દૂધણી ગાયોમાં તો લાડાનું જ આવશે.
એમ ને?
તો એ આગળ બધું જોશું આપણે. તો મિત્રો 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 સવારથી સીધા અત્યારે વાગ્યા છે બપોરના નહીં પણ સાંજના 4, સવારથી સીધા સાંજે. અને અત્યારે જોઈ શકો છો મારા હાથમાં છે એક પેન અને એક છે બુક. અને હવે આપણે જવાનું છે પાંજરાપોળની ગૌશાળાની અંદર ને ગૌશાળાની અંદર જઈ અને પછી આપણે ચેક કરવાનું છે લાડાને ચેક કરી અને એના પછી કઈ કઈ ગાયો ફળ્યો એ બધું અત્યારે જોવાનું છે અને એ જ વિડીયો આખો કવર કરવાનો છે. તો જાય અત્યારે આપણે ગૌશાળાની અંદર અને જે માણસો છે એનું બધું કામ થઈ ગયું છે, એટલે આપણે એને કહી દીધું કે ચાલો અમે આવીએ છીએ, તમે બધી તૈયારી રાખો. તો કે કાંઈ વાંધો નહીં, અમે તૈયાર જ છીએ. તો ચાલો જાય આપણે ગૌશાળામાં અને જોઈએ. તો હવે આપણે પહોંચી ગયા છે અહીંયા ગૌશાળાની અંદર ને આ બુક આપી દે ભાઈ. વાલાભાઈ પકડી રાખો ઘડી. વાલાભાઈ આવો આવો. અને ગૌશાળાની અંદર છે જુઓ આ શેડનું કામ થઈ ગયું છે લગભગ લગભગ ડન. આ એક પતરું અહીંયા પડ્યું છે, એક છે કે બે આ પતરા? હે આ એક જ છે. બાકી આ શેડ રહ્યો ને અહીંયા સુધી હતો, અહીંયાથી આટલું વધાર્યું છે, લગભગ 5-6 ફૂટ છે એ વધારી નાખ્યું શેડ, એટલે મસ્ત અને ફર્સ્ટ ક્લાસ ગૌશાળા થઈ ગઈ. એટલે બધી ગાયો છે વરસાદમાં અહીંયા ઊભું તો ઊભી રહી શકે એવી વ્યવસ્થા થઈ ગઈ છે. આજે જ થઈ ગયા પતરા ફીટ કે કાલે હતા?
આજ આજ અડધી કલાકમાં કરી નાખ, અડધી કલાક તો પછી.
આજે જ? ના ના. હા વાલો હું પાલો હું હાથ દે આજ કાંઈ વાંધો નહીં, ચાય પીને આવો, આરામથી આવો.
એ તો હું ચાય પીતા હું.
ત્યાં સુધીમાં આપણે લાડાને જોઈ લે. ક્યાં લાડો?
એ ઉભો.
હા હા, એટલે કોટિયું તોડી નાખ્યું શું એણે? એ રે એ રે. એના માટે છે ને આપણે છે ને કોઈ કોટિયા બનાવતા હોય ને એને સ્પેશિયલ કહી અને કોટિંગ બનાવવું છે ફર્સ્ટ ક્લાસ. આ લાડો છે આપણી ગૌશાળામાં આવ્યો, મતલબ અહીંયા પાંજરાપોળની ગૌશાળામાં આવ્યો અને લગભગ લગભગ 4એક મહિના થઈ ગયા વધારે.
હું હમણાં રજામાં હતો એના પછી આવ્યો કે પહેલાં આવ્યો? એના પછી આવ્યો નહીં તો 4 મહિના નહીં થયા, વધારે વધારે 2 થી 3 મહિના થયા હશે. લાડાને એકવાર એમ તો હોજો છે હો, જો ખમો એક બે ફોટા પડાવી લઉં. ના ફોટા વાળું ખોટું એમ કે ગાય આંખે છે.
કાંઈ નક્કી નહીં તો કરે ને.
હમ હમ સામે જો ધોર, અહીંયા આપણો લાડો આંખે આવો લે હોવેલા. કેમ લાડા હે? અમને એમને ફોટો પાડીએ, 2-3 ફોટા પાડી લે ને પછી આપણે વાત કરીએ. તો 2-3 ફર્સ્ટ ક્લાસ ફોટા પાડી દીધા આપણે પાલાએ. અને હવે છે વાલા, તને કેટલી ખબર છે? વાલા સોરી, આપણું વાલા ને પાલો બધું મિક્સ થઈ જાય છે, એમાં થોડુંક તારે તારી રીતે સમજી લેવાનું, બરાબર ને? તને કેટલી ખબર છે લાડો છે કેટલી ગાયો ફળ્યો છે?
7-8 તો પાકી.
એમ 7-8 જેવી છે ને. આમ પાકી તો વાઘાને ખબર હશે, પણ આમ શું છે કે બધા અલગ અલગ ગુવાતી હોય એટલે કોઈને આની ખબર હોય, કોઈને આની ખબર હોય. તને ખબર હોય એટલી કઈ દાલ તારે.
હાલો કઈ જાવ. એક આરી આ થોડી આઈ
આર્યા આ ક્યારે ફળ્યો ખબર છે કઈ?
ઈ તો આ હપેલ પેલા બધા મારા ફરી ટબી ટબી ટબી
કઈ આર્યા આ કે હું?
આ વચ્ચે ટબી.
હા હા. સૌ પ્રથમ જ્યારે અહીંયા લાડો આપણી ગૌશાળામાં આવ્યો એ પછી આજે વચ્ચે જાહેર ને જો સામે ગઈ ખમો બાજુ બતાવું, એ ગાય સૌ પ્રથમ ફળ્યો તો ટબી નામ છે એનું.
ટબી ટબી
આર્યા ટબી, આર્યા ગાય, ગાય પણ મોલી છે. પછી
તે પછી તો હજી કઈ યાદ નહીં રહેતું, ફર્યો હોય બાકી કટકે
એમ ને 2-3 ગાયોને ખબર. આ મધર કે એ કોઈ ફર્યો હે?
એના મત નથી.
તો આર્યા નાની મધર મોટી મધર કોઈ એ તો જો વિયાણી જ હમણાં છે ને.
એ એક બે માં એક
ખમો બીજા આવી ગયા છે ગુવાથી, એને ઘણી ખબર હશે તો એને પૂછા કરીએ આપણે કે ભાઈ હાલો. આર્યા ગાય મને લાગે આંખે છે હો ટબી, કાં આટલામાંથી કોઈ એકાદી ગાય તો છે જ આંખે. હે
બુટલો માર્યો હતો.
આવો સાહેબ, કઈ કઈ કેટલી ગાયો છે આ વાલો? તો હાથનું કઈ 7-8 ફળ્યો છે, કેટલી ફળ્યો છે?
બસ એટલી છે હતા.
કઈ કઈ છે આ ટબીનું ને
આપલ ટબે ફર્યો.
એક આર્યા કીધી ને, બે બે પછી ત્રીજી કઈ ફળ્યો?
હોવે. તે પછી જઈ ભૂરી ફરા
કઈ એ આ પણ એક દી ફળ્યો તો આ ફળી ગઈ ને?
ભૂરી આડી
આ એક દી ફળતો હતો કે
મતને ફરી.
નહીં?
આ ભૂરી રહી વચ્ચે.
આર્યા ફળી ગયો.
આઈ ફરી ગયો.
એક જો આ મધર છે, નાની મધર મોટી મધર, એ કોઈ ફળતો હોય ને ત્યારે ખાસ કેજો. હા હવે એ બે ને, પેલી બે ને, હા ઉછેલી એક છે એ એક, આર્યા ભૂરી બે અને આ 3.
ટબી ની સર નીમડી પાકા તાંતડા નાખે.
હા હા પછી આ એનાથી ફરી હે, આ વચ્ચે જાય રહી.
બધું બધું ફરી.
એ 4. પછી
ચાર
અરે ધોર ને ફરે ને તો મેળ આવે હો. બાકી
એક કાયડી
કઈ?
ઘોડાની બાજુ રહી.
હા, અહીંયા કઈ કોઈ હોય તો કહી દેજો.
અલા ભૂરી ફરી
આ રહ્યા મોટી મધર છે જો આ. આ ફળી છે નહીં? હા હા,
પાંચ ને સીડી ઓય
આ ફળી નહીં? આ રહ્યા 6.
છ ને ભૂરી પરા આગળ
અરે આગળ જાય રહી ભૂરી 7.
7 8 વચ્ચે
અહીંયા કાયડી કઈ કહેતા હતા? અરે આ ભૂરીને એવી જ કેમ ફરી? હારી ગાય કોઈ ફળ્યો નહીં?
8 થઈ.
8 થઈ હોય.
8 કાળી ગણી
પછી આર્યા આ આ આ 9, આ ગણી નથી.
અહીંયા ટીક આ
આ જાય રહી આ કે આ આ ફળી હોય.
બે બે
ઉ ગાય સરસ હોય, એમાં બચ્ચું આવશે સારું. એક આ
કેટલી 10 થઈ ને?
10 થઈ હોય.
10
10 ગાયો અત્યારે આપણે જોઈ કે જે આપણે જે લાડો લઈ આવ્યા એના પછી ગાયો ફળી હોય. ને લાડાને કેટલો સમય, 3 મહિના થયા છે, તને ખબર છે કઈ?
એટલે મહિના છે, 3 મહિના થઈ ગયા.
હે, 3 મહિના થઈ જ ગયા છે.
આવે તો
ખમો ધોર કે ફોટો મારો પાડો. લ્યો ધોર એમ આમને ફરી ગઈ. આવે ફેરવતો ને. હા સમજો બે નો પોપટનો ને ભેગો ઓલા પોપટ શું પાડી જાય ફોટો.
લાડો લાડો લાડો
લાડાને આપણે જોરો તો કેમ પણ આવે અત્યારે સીન ખાલી લાડો આ બાજુ જોઈ જાય ને તો એવો મસ્ત ફોટો આવે. જોશે કે કેમ
ને તો શરમાય
શરમાય હે? હા હા,
પરાઈ સામે પાડ
ખમ ખમ થોડાક નજીક જાય ને તો જોશે.
હવે
હવે કરો ભેગા કરો, ભેગા કરો બેન. અરે યાર, અરે જો ભાણેજ અહીંયા આવતો, ભાણેજ તું અહીંયા આવતો.
અમારો સીન બગાડ
હા અહીંયા માન મેળ કર્યો હતો, ફોટો પાડવાનો હતો
કેનો ફોટો?
આ બેનો.
લાખાભાઈ શું કરો?
હોય આખા પાસે ઉપર હોય
એટલે મારો પાડો ને કે આ બેન પાડો?
તારો. જોજે બાપા કા વાહ ભાણેજ વાહ. ખમ જો તારે ફોટો પાડી દઉં. ખમ ભાણેજ કેમ છે જો, એક પાંચસો અધર ને એક નીચો ને. વાહ ભાણેજ વાહ, જોજો આખાને.
આખો ભાગી જાય.
હે કેમ ભાણેજ એન્ટિક છે ને, ધોકો ભાણેજ નો હારો છે મસ્ત.
આખો મારે તો હવે
લાડો કે છે એટલે એમ મને કેમ પાડવા દેતો નહીં ફોટો? પકડતો હું જાઉં એમ કે આને એવાયો છે એટલે. હે
હાલે પણ બાજુ
અરે
કિતના લોગ છે?
આપણો એવો નહીં ભાઈ, હે કેમ ભાગે છે?
શર્મા હે.
ઘરના માણસ શરમાય એવું હે?
ના ના, ઘરે પાછો ટાઈમ આવો તો ન શર્મા.
કાયમ આવી જાય ને શરમાય, સાચી વાત છે.
હે
ભલે તો એ આપણે જોઈ લીધી જે લાડાથી કઈ કઈ ગાયો ફળી, 10 ગાયો આપણે જોઈ અને બીજી 2-3 કોઈ ભૂલથી ફળી ગઈ હશે એને નજરમાં ન આવી હોય તો આપણે ખબર નહીં.
કયો અને વેવૈયા.
બાકી આ 10 ગાયો આપણે જે જોઈ એ 100% છે એ લાડાથી ફળેલી જ છે. આ બાજુ આવી ગયો જો હવે તો. બાકી આ શેડ નવો બની ગયો ને એની અંદર શું છે કે ગાયો અત્યારે ઊભી છે અને ધોર પણ હવે તો અહીંયા આવી ગઈ. આ ધોર એવી આંકરી છે જોઈ અહીંયા. ભલે હાલો, બાકી કાંઈ હોય તો કયો. હવે બુકની અંદર આપણે થોડી નોંધણી કરી લઈએ, બરાબર ને?
ગાય વધારે ફરી ગયા તો અમાર પૂરે તો વધારે ફરી ગયા ગાય.
સાચી વાત. ગાભણી આવે ને? અલા ગાભણી આવે શું પાકડી આવે ને?
પાંકડિયામાં
સાચી વાત છે. પણ હવે
તો વધારે ફસાવે.
વાસુડા જો અત્યારે પૂરવાનું કામ ચાલુ થઈ ગયું છે, તો જો કેવા જશે હો બધા. પાછા આવે છે કે નહીં આવે? હજી એક આ બાજુ રહી ગયું.
રોડીનો રાખીએ પાલા એના પર લાખીએ અહીં વાહડાનું.
કેનું? હું સામે હે લાખ્યો ક્યાં?
હા,
આ સામે રહ્યો નનકો, આ રહ્યો લાખ્યો જો.
એ મધરવાર રહી પરા.
હા ને?
હા, નામ રેડી હે ને?
નામ હારામાં હારું. મધરની વાડી પણ મોટી થઈ ગયો હવે. અરે આ જોજો મધરવાળી, જે નાની મધર હમણાં મા દીકરી ભેગી આપણે જોઈ હતી ને આગળ એની. અરે આ પ્યોર દાંતીવાળા યુનિવર્સિટીનું લોહી હો આમાં, કેમ કે આખું એનું આખું શરીરનો બાંધો જ કહી દે કે લાખ્યો ક્યાં?
લાખી આવે રે લાખી.
વાહ લાખ્યા વાહ. અને ઓનું નામ શું છે?
એ મોઢો દે એના મધર મધર રાખી એના
મધરની મધર. લાખ્યો પણ લાખ્યો છે પાલા તારો. હે મધર તો ગઈ. ભલે હાલો, તો આ નોંધણી કરવાની છે ને કરી લે અને પછી વાત કરીએ. તો મિત્રો હવે છે આપણે બધી નામની નોંધણી કરી લીધી છે. અહીંયા જો એકનું નામ છે ટબી, ભૂરી મોટી, ભૂરી નાની, ધોર બે આંચરી, ગાયડી તીખી, હોડી નાની, ભૂરી ત્રણ આચર, માકડી ને સીડી. આ 10 ગાયો છે એ નજરની સામે છે એ લાડો ફળ્યો છે. એની અત્યારે આપણી પાસે માહિતી છે. અને આગળ આગળ કોઈ બીજી ગાયો ફળશે તો એ આપણે જોઈ લઈશું. બાકી જો અહીંયા કેવો પાલા ગણે છે. એક આવી છે મોટી મધર અને બીજી આવી છે જાનજોર.
ચાંજર.
સામેથી એક તારો ફોટો પાડી લઉં ખમ. આ બાજુ જોવરાવે ને આ બાજુ જોવરાવ બેયને.
આ બાજુ જોવરાવો ને.
હા, લે લે.
<laughs> હા, આને આને એકારે પાડી લઉં. હા બસ, આમ ફર આમ ફર આમ ફર. હા હા, આ બાજુ જોવરાવો, આ બાજુ એને. વાહ પાલા વાહ, તારા કારણે તો ફોટા પડાવેલા ગાયું.
તમે વચ્ચે આવી જાઓ, તમારે પડાય.
ના ના, હા હા, હવે કમ્પ્લીટ આવ્યો. ભલે હાલો, તો ધોઈ ધોઈ નાખો ને ફોટો.
તમે વચ્ચે જાઓ, તમે વચ્ચે જાઓ.
આ કેવડી સાઈઝ બનાવી?
આવો ધોઈ ના. એ તો હવે પાલાને ખબર હોય કેવી.
<laughs>
તમે તારા વચ્ચે તમારે પાડા દે.
ના ના, આપણે જવું નહીં.
ના ના, કઈ કશી નહીં તો.
એમ પકડ દો. એકવાર લાડામાં તો છે, ભાગી ગયો લાડો. હવે બીજી વાર ટ્રાય કરી લઈએ આપણે. અમે તો હું ઇન્જેક્શન મારેલા હોય ને એટલે ભાગે અમારે.
પાડો.
<laughs> ઇન્જેક્શન યાર નડે હે ઇન્જેક્શન બધાને. શું સબી ગયા હોય ને આપણા હાથના, એટલે કે તમે રહેવા જો ભાઈ, તમે નહીં. બાકી પાલાનો વાહ ધીરે હો બાકી. વાહ પલા વાહ.
ખબર હે ને.
ભલે હાલો, હવે જાય આપણે માંદાવર વાળામાં ને ગાયને ઊભી કરવાની છે અને તમારે બધાને આવવાનું છે. હાલો સંઘ આખો, હાલો મક્ખીને લઈ લે.
અમારે મખી નહીં, મખી નથી, મખી ગયો હે ગામ ગામ.
હાલો મક્ખીને બધાને લઈને ક્યાં જા? કેમ ક્યાં જવું છે મધર?
આ આવી ગયો પાછો પાછો આવીને મત તમને પાડા જાય નદી ને બે એટલે.
<laughs> તો મિત્રો આજે આપણે જોયું છે આપણો લાડો છે એ કેટલી ગાય ફળ્યો અને કઈ કઈ ફળ્યો એ જોઈ લીધું, બરાબર ને? હવે જવાનું છે ગૌશાળા, અને ગૌશાળા એક કામ છે પણ એ છે અત્યારે આપણે બીજા વ્લોગની અંદર જોવાનું છે. તો આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.